જય માતાજી, ગુડ મોર્નિંગ બધાનું આપણા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો થઈ ગયા નહીં થઈને તૈયાર, તો હવે જઈએ બારે. નહીં, આપણે એક ધંધો છે, ઘરેથી બારે ને બારેથી ઘરે. હાલો આપણે જઈએ હવે બારે, ફ્રેશ બ્રેશ થઈને એકદમ માથું બાથું વળી બ્લોગ બનાવી. હાલો.
જય માતાજી, જય ગૌ માતા. તો આ છે આપણા રાજભાઈ રબારી અને આ છે ગોગુભાઈ રબારી. એ ગૌ માતા માટે બહુ મસ્ત કામ કરે છે. તો મિત્રો, તમારાથી જેટલું બને એટલું તમે સપોર્ટ કરજો. ફૂલ નહીં તો ફૂલની પાંખડી, તમારાથી જેટલું બને એટલું.
હું નીકળી જાઉં.
હા. તો મિત્રો, આપણે એક ગાય માતાનો વિડીયો બનાવવાનો હતો, એ બનાવવા માટે આપણે આયા હતા. એ ગાય માતા, ભાઈ સોરી ગલતી, એ જાડીઓ જાય જાડીઓ. તો આપણે ગાય માતાનો વિડીયો બનાવવાનો હતો, એ વિડીયો વિડીયો બની ગયો છે. અને આ ભાઈ આપણે વિડીયો બનાવવા આવ્યા હતા ને એના માટે શેરીમાં ફ્રી આપ્યો. આપણા વાળ બાર જઈને ફ્રી આપ્યો. Thank you ભાઈ, thank you. મને ખબર હે તું મારા કાન રૂપિયા ના લે, રૂપિયા લઈ બીજા યાર, રૂપિયા લઈ બીજા યાર, હિત્યો નહીં. તો હાલો આપણે આગળ જઈએ, બજારમાં ફરી ફરીએ. ટાટા, બાય બાય.
મિત્રો, અત્યારે આપણે પાછા ગાડીમાં આવ્યા છીએ. વિડીયા બીડિયા બનાવતા બે ત્રણ એટલા માટે. કીધું કે હાય કે હાય. તાર વિડીયો બનાવવો હે? હે, મારે ભેગો વિડીયો બનાવીશ? હે, તે કીચી દે. નાની, એક કીચી દે. યાવ યાવ, એક એક કીચી દે. હા, એને પછી હેઠ કરજે, પેલા કીચી દે. હું તને ક્યાં દઉં? એને હેઠ કર, હેઠ કર. એ તને હેઠ કરતો હતો ને, હેઠ કરી દે. માર બાલ ખેંચ. મૂકી દે હવે, મૂકી દે, મૂકી દે, મૂકી દે. મરાય કોઈ નહીં. તારે વિડીયો બનાવો કે નથી બનાવો? હે, હાથ બારે ગાળ. વિડીયો બનાવો કે નથી બનાવો? વિડીયો બનાવો કે નથી બનાવો? નથી બનાવો ને? તો મારે ભાઈ ગાડી માલું હે, ગાડી માલું હે. આ ગાડી હે? હે, ગાડી હે? તાતા કહી દે, બાય બાય કે. કિશો, બાય કહી દે. હા, બાય બાયની બાય કે. હાય બાય કે બાય. એક એમ કે એમ કે બાય કે. આમ જો કે બાય.
રવિવાર હોય એટલે નવરું તો નહીં રહેવાનું, એટલે કાંઈક ને કરવાનું. નવરા બેઠા કાંઈ નહીં કરવાનું, એટલે ગાડી તો ધોવાની ધોવાની ધોવાની, બાઇક ધોવાની. આજે આપણા રોહિતભાઈ ગાડી ધોવે છે હાથે ને હાથે. અહીંયા આવું હે પૈસા હાથે પાણીનો ગ્લાસ નથી ભરતો એ માણસ અત્યારે હાથે ગાડી ધોવે. સાચી વાત ને રોહિત? ઓ રોહિત, ઓ રોહિત, શરમાઈ ગયો છોકરો. કિશો, આપણે ચડીને બેઠા છીએ દરવાજા ઉપર. એન બાપાની ગાડી ધોવરાવી ગયો હે. મમ્મી, ઓલું ટિફિન થઈ ગયો? હા તો દે એટલે દે આવું. હું આવીને ખાઈ. તો ચાલા, ટાટા, બાય બાય. મયુરભાઈ ને દઈ આવી ટિફિન. ગયા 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 ગયા. તો મિત્રો, આપણે હવે જવાનું છે મયુરનું ટિફિન દેવા માટે. આ હજી ગાડી ધોવે હેરો સવારનો. તો હાલો, આપણે નેકરી ટિફિન દેવા માટે. ટિફિન હું અહીંયા ટિફિન દેવા આવ્યો તો પણ મને ખબર પડી કે નમૂનો અહીંયા કને આપણો હતો. એને આપણે જઈએ હવે એના કને. આપણે પેલા તો ઈ પોગીએ અહીંયા કને. આયરો
ભાઈ દાઢી વાડી કરી રહ્યા છે.
કાકા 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 કે કહેશો ને તમે કાકા કાકા
કાકા કહેતા ખાઓ નહીં, તમે જાઓ અહીંયાથી, માથું જડ્યું અમે તમારું.
નસીબ બાર આવે ને એની દુકાને અમે ચડી છીએ. હા, અમારે માણસો બોલાવે કે તમે અમારી દુકાને આવે એમ લો.
હા, નસીબદાર કેવા તમે જઈને આવી ગયા.
તમારા નસીબે વગર બોલાવે, તમારા નસીબે કે તમે મને અમાને વગર બોલાવે એવા બોલાવો છો.
હા, આમ જો તમારી આ ઓકાત, તમે ટિફિન લઈને દેવા આવો. તો ભાઈ પ્રેમ એટલે દેવા આવ્યા.
પ્રેમ અમારે એમ થાય ભૂખો ન રહે એટલે, બાકી અમે કોઈ પાણી નથી પાઈ.
હા હા, રેવા દ્યો. હા, એ તો ખબર છે,
સાચું કે પાણી નથી ભાઈ, સાચું કહેવાય. અમે બધાને અમારું દિલ એવડું મોટું કે અમે ગરીબને ખવડાવીએ.
એ તો ખબર છે કે એવું એ પેલા ખાઈ ખાઈને ખવડાવો.
ખવડાવી તો મહત્વનું શું હે કે ખવડાવવાનો, ખાઈને ખવડાવે કે વગર ખવડાવે ખવડાવીએ.
નથી, આપણે ક્યાં ખાય છે?
આપણા વાળ થઈ ગયા છે બહુ મોટા,
હવે કપાઈ નાખો, પૈસા નથી.
રૂપિયા નથી કપ રૂપિયા હાલે આપડા. હાલો
હાલે યા ભૈયા નામ લેજે મારું.
ભલે હાલો કાકા, રામે રામ, જય માતાજી, જય માતાજી. શરમાઈ ગયા. અરે ચાવી તો લેજે, મારા કરતા તો એક્સપર્ટ હતો.
ક્યાં જાવ?
ક્યાં વિડીયો બનાવવા જવું હોય કે
ઓ રેલવે સ્ટેશન જવાનું વિડીયો બનાવ્યા. હું આવું. ભલે હાલો, અમે વિડીયો વિડીયો બનાવી લઈએ, જઈએ. આપણે રેલવે સ્ટેશને વિડીયો બનાવવા માટે તો આયા હતા, પણ હું ને આયા હતા તો મિલું, પણ એક બલીનો બકરો મળી ગયો, એ ઉડતો ઉડતો આવી ગયો. પછી એક બીજો એક વધારા ખાતા જે આપણા ભેરે મુંડાવતો હોય ભેગો આયરો.
જોઈ લે મોટું સાચું જોઈ લો.
ડોરા કાઢે, મારા આવે તો ડોરા કાઢે. આજે આના ભાઈના લગન, ભાઈના લગન નહીં બોલું કાંઈ, એટલે ભાઈના લગન છે એટલે છોકરો તૈયાર બૈયાર થઈને આવ્યો છે, એટલે ફોટા પણ આવ્યો તો સ્પેશિયલ ફોટા માટે છે. વિડીયો બીડિયા નું તો બાનો કાઢે.
આખીની મહેંદી બતાવે છે ભાઈ, જોઈ લેજો.
મહેંદી બતાવ. આમ જો એના કને ખોટી બેટી બતાવે. ક્યાં જા
આવું હમણાં વસુ.
તું અહીંયાથી જા, બાપના બોલતી જો ફોટા ડિલીટ ન કરી નાખું તો આમ જો.
ફોન આવ્યો ભાઈ આપણે.
કેનો ફોન આવ્યો?
શેઠનો.
તું આજ દુકાને નથી જવાનો, ખોટું ન બોલ. હું ન કહું ક્યાં સુધી ગયો ને એટલે ફોટા ડિલીટ થઈ જાય. મેં મારા બાપા નામ ખાધા છે. હવે બોલ શું કરવું?
આઈફોન ફિફ્ટીન પ્રો મેક્સ કાઢ્યો છે એને બારો.
તને પાંચે.
તો અમે વિડીયો વિડીયો બનાવીને રેલવે સ્ટેશન નીકળી ગયા છીએ. બધા થઈ ગયા છે એક એક નોખા નોખા. હવે સીધો જાશે દુકાને ને આપણે જાશું ઘરે. આપણે બીજો ધંધો તો છે કે વિડીયો રૂટા બનાવી રહ્યા છે. ચાલો આપણે જઈએ દુકાને. ભલે મિલો.
ભલે ભાઈ, કમા કમાવું પડશે ને.
તને છેલ્લા રામ રામ. શું કરશો કમાઈને? વાપરવાનું છે અમે આપણે.
તારા ભાઈ.
આ આપણો મોટો ભાઈબંધ આવી ગયો આપણે. ઊભી રાખ, ઊભી રાખ, ઊભી રાખ, ઊભી રાખ. હા બોલ.
કેમ છો ગૌતમભાઈ? કેમ છો?
તારા જેવા જલસા નથી.
કેમ કેમ ક્યાં હતા?
કેમ?
પૂરા મોબાઈલમાં પ્રમોશનમાં ગયા હતા.
હમણાં જાઉં છું કને. બોલ બોલ.
ઈ ભાઈ શર્મા છે.
આમ સાઈડમાં આવી જા. ભલે હાલો, ટાટા બાય બાય.
ભલે હાલો.
એક ભાઈ મગજ વગરનો મળી ગયો તમારો વિડીયો નો તમારો દીકરો સીધો મોબાઈલ માણી લીધો.
ભલે અમે જઈએ.
ભલે ભલે ભલે, જય શ્રી કૃષ્ણ. ભલે ભલે, આવજો.
ધ્યાન ધ્યાન હવે.
ભલે. તો આપણે મિલુને તો દુકાને મૂકી અને પછી આપણે સીધા ગયા ઘરે.
હા, ત્રીજી વાર બોલે આને વસ્તુ એલા.
અને ઘરે જઈને સુઈ ગયો તો નીંદર આવતી હતી એટલે પછી મોડેથી લાલાનો ફોન બનાવ્યો એ કે આવું રહ્યો તેડવા માટે, એટલે તેડવા આવ્યો.
એટલે આ ચમકી શું કામ દેતા હશે?
તો આવ્યો આપણો લાલો. હવે બજારમાં આવ્યા તો લાગી હતી ભૂખ, તો આયા છે અત્યારે ખડીએ. તો અત્યારે તો અમારા જેવા મૂર્ખા કોઈ હોય નહીં. તમે શું ખાય તમે જોવો ખાલી. સાંજના દાલ વડા ને ઇડલી વડા ને એવું બધું અમે ખાઈ છીએ. વિચાર કરો અમે બુદ્ધિ વગરના.
એલા ખાલી ઇટલી હે ભાઈ, ખાલી ઇટલી હે, એક ને એક નો કહેવાય.
આ ઇડલી કે દાલ વડા એકનું એક જ કહેવાય. હવે રઠ જેવા ઈ જ કહેવાય. ખાઈ તો છે ને.
એટલે
હા, મગજ વગરનો છે. કીધું તું કે થોડીક વાર ખમ, આપણે દાલ બાટી ખાવા જાશું, તો દાલ બાટીની જગ્યાએ ઇડલી ખાવા આવ્યો. વિચાર કરો,
એટલી મજા આવે ખાવાની.
આ વસ્તુ સવારે ખાવાની વસ્તુ છે, અત્યારે નથી.
એલા રાતે ખવાય. આમાં ક્યાં લખેલું સવારે ખાવાનું?
પણ જે વસ્તુ છે એ તો છે, સવારે ખવાય. આમ તો મોઢામાં પાણી ખાઈ લઈએ, પછી કાંઈક કરીએ. તાતા, બાય બાય. હવે ફરી લીધું બજાર બજારમાં અને આની હોન્ડા લઈ હવે ઘરે જઈએ. એ traffic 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 traffic. તો આજે વિડીયો વિડીયો બનાવી લીધા, હવે ઘરે જઈએ. નાસ્તો બાસ્તો કરી લીધો અમે. આવા દે જિંદગી તેરે નામ. એ તો ફૂલ ટ્રાફિકમાં ફસાઈ ગયા. હલો, નીકળી ગયા ટ્રાફિકમાંથી, નીકળી ગયા. હલો
હેલો,
એને કે તારી જિંદગીમાં અવાજ નથી આવ્યો કોઈ દી.
હેલો.
બાજરીનો રોટલો શિયાળામાં ખાવ એટલે તાજા તાજા થાવ. એ છે આપણો વાડો. હવે બધા છે દેશી ચૂલાનો બાજરીનો રોટલો એકવાર ખાવ એટલે બહુ મજા આવી જાય હો. બાજરાનો રોટલો ને ગરમ દૂધ. હા હા હા.
એમ.
તો આપણા બાજરીના રોટલા થઈ ગયા છે એકદમ તૈયાર. તો આપણે રોટલા બોટલા ખાઈ લઈએ. તો આપણો આજનો વ્લોગ કરીએ અહીંયા કને જ પૂરો. તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો ન કર્યું હોય તો, ને ન કર્યું હોય ને તમે શેર કરજો, લઈએ સબસ્ક્રાઈબ કરી લે. તો હવે નીંદર આવે. ગુડ નાઇટ, જય જય શ્રી રામ.